નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ખેડૂત મિત્રો. તો ખાસ કરીને આજે આપણે જાણીશું કે હવે જે વરસાદનો બીજો રાઉન્ડ ચાલુ થવાનો છે કે ક્યારથી થશે અને હવામાન દ્વારા જે મોટી આગાહી કરવામાં આવી છે તેના વિશે આપણે આ વિડીયોમાં માહિતી મેળવશું. તો ખેડૂત મિત્રો, આના પહેલાં આપણે વિડીયો મૂક્યો હતો કે હમણાં વરસાદ થોડા દિવસ માટે વિરામ લેશે. તો ખાસ કરીને 2થી 3 દિવસની સારી એવી વરાપ જોવા મળી હતી અને આજે ફરી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. ખેડૂત મિત્રો, ઘણી જગ્યાએ સારો એવો વરસાદ પણ પડી ચૂક્યો છે. તો ખાસ કરીને હવે જોઈએ કે જે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે તેના વિશે આપણે વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા એક મોટી આગાહી કરવામાં આવી છે અને હવે વરસાદનો નવો રાઉન્ડ છે તે આજથી શરૂ થઈ ગયો છે. ખેડૂત મિત્રો, એવું હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. ખાસ કરીને જે મહારાષ્ટ્રમાં મુંબઈમાં જે અતિ ભારે વરસાદ પડ્યો છે તેના કારણે હવે ગુજરાતમાં પણ ભારે વરસાદની શક્યતાઓ છે તેવું હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. ખાસ કરીને જે દક્ષિણ ગુજરાતના વિભાગો છે તેમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે તેવું હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. તો ખાસ કરીને આજથી 14 જુલાઈ સુધી હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે અને સામાન્ય વરસાદ ઘણી જગ્યાએ પડી શકે છે. તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં ઘણી જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. અને વધુમાં જણાવ્યું છે કે ગાજવીજ સાથે અને વીજળીના કડાકા ભડાકા સાથે સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત તમામ જગ્યાએ સામાન્યથી મધ્ય ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે તેવું હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું હતું. તો વધુમાં તેમણે જણાવ્યું છે કે આજથી 2 દિવસ એટલે કે આજ અને કાલે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં ભારે વરસાદ પડી શકે છે તેવું હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. તો મુંબઈમાં છેલ્લા 6 કલાકમાં જે 12 ઇંચ વરસાદ પડ્યો છે તેના કારણે હવે જે ગુજરાતમાંથી પણ નવી 2 વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે તેના કારણે આવનારા 7 દિવસ માટે ગુજરાતમાં પણ ઘણી જગ્યાએ ભારે વરસાદ જોવા મળશે એ હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે ખેડૂત મિત્રો. તો બીજી તરફ હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ એક સારી આગાહી કરી છે કે આવતીકાલથી વરસાદનો નવો રાઉન્ડ છે તે ચાલુ થઈ જશે ને જે સમગ્ર ગુજરાતમાં વરસાદી વાતાવરણ જોવા મળશે તેવું પરેશ ગોસ્વામી દ્વારા પણ જણાવવામાં આવ્યું હતું. તો ખેડૂત મિત્રો, એક આ વરસાદ માટે સારી આગાહી છે, કારણ કે હવે જે વરસાદનો નવો રાઉન્ડ છે તે શરૂ થઈ ગયો છે ખેડૂત મિત્રો. તો આવી અવનવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.